આજે આપણે છીએ મગફળીના ફિલ્ડની અંદર અને આપણે જીરાના વિડીયો બહુ બનાવ્યા. આજે મગફળીમાં આપણે છીએ અને આ મગફળી છે 22 નંબર. જુઓ તમે, આ 22 નંબર મગફળી છે. અને વિડીયો બનાવવાનું કારણ મિત્રો એ છે કે વગર દવાની મગફળી છે. આ 19 તારીખનું વાવેતર છે, 19/6/2025. આજે માનો કે તારીખ થઈ ગઈ છે 26, શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે. પણ વિડીયો બનાવવાનું મેઇન કારણ છે, આ મગફળીમાં હજી દવા એક વખત મારી નથી. પાયાની અંદર આની અંદર ફાડા સલ્ફર નાખેલ છે, એનપીકે નાખેલ છે, ટૂંકમાં અલગ અલગ પ્રકારના ખાતર બધા નાખ્યા છે. અને જો બધા બધા જ માંડવી બધા જો આ રીતની માંડવી છે. હજી આમાં એકેય વખત દવા નથી મારી. આ ગામ કોયલી છે, તાલુકો વંથલી છે અને જિલ્લો જુનાગઢ છે. ટૂંકમાં વગર દવાની મગફળી. હાલો બતાવો, આખો ઘેરો ભાઈ એવો છે, તમે જોજો. આ 8થી 9 વીઘાની મગફળી છે. મગફળીમાં કાંઈ ન ઘટે. જો આ એકદમ, જો આ સિક્કા જેવા પાન છે આના. આમાં ક્યાંય નથી થીપ્સ, નથી મચ્છી, નથી કથીરી, નથી ઈયળ. ટૂંકમાં પાંદડા એકદમ મોટા મોટા થઈ ગયા છે અને ટૂંકમાં ઇમ્યુનિટી પાવર. જમીનની અંદર ભાઈએ શરૂઆતમાં સારામાં સારા ખાતર નાખ્યા છે. ગયા વખતે મગફળી હતી, પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે પાયામાં સારામાં સારી ટ્રીટમેન્ટ કરી છે આની અંદર અને ભગવાનની કૃપાથી આમાં કંઈ રોગ નથી હજી આવ્યો. એટલે જોવાનું મેઇન કારણ છે, જો ફ્લાવરિંગ અત્યારે આવી ગયું. જો આ 40 દિન મગફળી થવા આવી છે. જો આ તો અત્યારે ફ્લાવરિંગ દાડા બે આની અંદર. કહેવાનો મતલબ કે જમીનમાં તાકાત હોય, ફળદ્રુપતા હોય, છાણિયું ખાતર પડતું હોય, અળસિયાનું ખાતર પડતું હોય, બેક્ટેરિયા પડતા હોય, સલ્ફર નાખેલું હોય, ઝીંક નાખેલું હોય, બીજા અન્ય પ્રકારના ખાતર નાખ્યા હોય, એનપીકે છે કે બધી માઇક્રોટનનો ઉપયોગ કરતા હોય ખેડૂત, તો જમીનમાં તાકાત આવે. જમીનની અંદર હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજન આ ત્રણનું બેલેન્સ હોય. અને પછી વધારાના ખાતરો જે આપણે આપીએ છીએ એમાં ખાસ કરીને સલ્ફર છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, આયર્ન છે, ઝીંક છે, લોહ તત્વ છે, મેંગેનીઝ છે, મોલિબ્ડેનમ છે. ખેડૂત છે અલગ અલગ પ્રકારના. અત્યારે આજથી 10 વર્ષ પહેલાં એ ખાતરનો ઉપયોગ ન કરતા અને હવે આખું અપડેટ થઈ ગયું છે, એટલે ખેડૂતો બધા તમામ પ્રકારના ખાતરનો ઉપયોગ કરે છે. અને છોડને જે 17 પ્રકારના, 16થી 17 પ્રકારના તત્વોની જરૂર પડે એ ખેડૂત બધા ઉપયોગ કરાવે છે આમાં. એટલે જો મગફળી આવી છે. ટૂંકમાં કહેવાનું એમ છે, જણવારી જોઈને થોયાણી શું કરે, આ વસ્તુ એવી છે કે <coughs> જમીનમાં તાકાત છે. જો <coughs> આ સિક્કા, કહેવાનો મતલબ કે